ગીર સોમનાથમાં હોટેલમાં ઘૂસી અને મારામારીનો મામલો ગઈકાલે સામે આવ્યો હતો આમાં મારામારી કરનાર સાત જાનૈયા વિરુદ્ધ ફરિયાદ થઈ છે સોમનાથ હોટલ ભોલામાં આ ઘટના બની હતી વરઘોડા પર હોટલમાંથી પાણી પડતા બબાલ થઈ હતી અને ઘટનામાં હોટલ માલિકે સમગ્ર બાબતે ફરિયાદ નોંધાવી હતી પ્રભાસ પાટણ પોલીસે ગુનો નોંધી જુનાગઢ સોમનાથ સહિત સાત જાનૈયા વિરુદ્ધ ગુનો નોંધાયો છે ભાઈ ચાવડા છે હું સોમનાથ ભોઈવાળા વિસ્તારમાં રહું છું અને મારી બાજુમાં હોટલ ખુલ્લા આવેલી છે જે મારા કઝીનની છે ત્યાં વીસ તારીખ રાત્રિના સમયે ખુલેપુ નીકળેલું હતું જે બિપિનભાઈ મજેવડિયાના છોકરાનું હતું જેનું નામ છે વિશાલ બિપિનભાઈ મજેવડિયા એમના લગ્ન હતા એમનું ખુલેપુ હતું રાત્રિના સમયે વીસ તારીખ રાત્રિના સમયે ખુલેપુ નીકળ્યું હતું ત્યારે હોટલ ભૂલાની આજુબાજુમાં બહુ દેકારો થતા મારા પપ્પા અને હું ત્યાં જોવા અને શાંત પડાવવા માટે ગયા કે શું થયું છે એ જોવા માટે અમે ગયા છે અને શાંત કરવા માટે તો મને અને મારા પપ્પાને ઢોર માર માર્યો છે પૂજતા પાટોથી વાર કરેલો છે અને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે ઉપર ટુરિસ્ટ પાસે પણ પહોંચી ગયા હતા અને એની ઉપર પણ હુમલો કરેલો છે એનું સીસીટીવી ફૂટેજ સોમનાથ પોલીસ ચોકીમાં અમે રજૂ પણ કરેલું છે બધું ફૂટેજ સાથે છે અમારી પાસે અને અમને ઢોર માર માર્યો છે પૂજતાપાટોથી વાર કર્યો છે આનો વિશે અમને ઘણો વહેલું ન્યાય મળે એની એવી પોલીસ પાસે અપેક્ષા રાખું છું અને ઘણા બધા લોકો એમાં કીધેલા પણ હતા અને હાલ અત્યારે હું વેરાવળ સિવિલ હોસ્પિટલમાં સારવાર કરું છું